જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. બિઝનેસ એમનેમ નથી થતો. રાત દિવસ કેટલી મહેનત કરવી પડે છે, કેટલો ટાઈમ આપવો પડે છે, ઘરમાં, બહાર, પરિવાર, સાચી વાત ને? બધી રીતની મહેનત કરવી પડે છે. ઓર્ડર લેવાનો, ઓર્ડર આપવાનો, મોબાઈલમાં પણ એટલું ધ્યાન રાખવાનું, કસ્ટમરનું પણ એટલું ધ્યાન રાખવાનું, માલ બનાવવા જવાનું. લોકોને શું લાગે કે તમે ફ્રી છો, નવરા છો, અમને યાદ કેમ નથી કરતા? ઘણા લોકો સગાવાલા શું હોય, અમને ફોન કેમ નથી કરતા? પણ ક્યાંથી ફોન કરીએ? તમે જુઓ તો ખરા, હું મારા પરિવારના લઈને બેઠી છું, મારી બે ડોટર છે, મારા હસબન્ડ છે, આ બધાનો ટાઈમ બી સાચવું છું. એ લોકોને ગરમ ગરમ જમવાનું પણ આપવાનું, ઘરનું બી કરવાનું, બહારનું શાકભાજી બી લાવવાનું, બેંકના કામ, બહારના કામ, ઘરના કામ, ક્યાંક માલ લેવા જવાનો, ક્યાં બનાવવા જવાનો, ક્યાં કુરિયર કરવા જવાનું, કોકને આપવા જવાનું, બધું, ક્યાંક એક્ઝિબિશન હોય, ક્યાંક પેમેન્ટ આપવા જવાનું, લેવા જવાનું, બધા જ કામ હોય છે. જો અમારે બધી ક્વોલિટી રાખું છું, એવું નથી. તમને ચીલા ચાલુ એ ક્વોલિટી મળશે, સારી ક્વોલિટી પણ મળશે, બધા જ જાતના કવરો તમને મારી જોડે મળશે, બધી ડિઝાઇનના, કલરના માં તમને બધી જ વેરાયટી મળશે. તમે જોઈ શકો છો મારી જોડે એ ખાદી કોટન નથી, એ જે મેં બનાવવા આપ્યા છે, ખાદી કોટનના બી છે મારી જોડે. મારી જોડે તમને બધી જ વસ્તુઓ મળશે, એવું નથી. કુર્તી બી મળશે, ડ્રેસ બી મળશે, બધી જ વસ્તુ છે. જુઓ, બધી એક એક વસ્તુ હું રાખું છું, એવું નથી. આવા બેસવાના જે આવે છે આવા બી હું બનાવડાવું છું, ઓર્ડરથી બનાવડાવું છું. આ પણ છે, તમે જોઈ શકો છો. લેઘા બી છે, થેલા બી છે, બધી જ વસ્તુ તમે જોઈ શકો છો કે કેટલો બધો ટાઈમ લાગે છે બનાવતા બનાવતા. આ બધી મહેનત કરવાની, લાવવા કરવાનું, પેકિંગ કરવાનું અને બિઝનેસ કરવો રમત વાત નથી. જે કરતું હોય એને ખબર હોય. સવારે આ સાડા સાત, સાતથી સાડા સાતે ઉઠીને કામ હોય, રસોઈ હોય, ચા પાણી હોય, નાસ્તો હોય, પછી કે એક્ઝિબિશન હોય. અઠવાડિયામાં બે કે ત્રણ વખત, ત્રણ દિવસ કે ચાર દિવસ જ હું ઘરે હોઉં. કામ વધારે આવે તો ચાર દિવસ બી થાય, બાકી બે દિવસ કે ત્રણ દિવસ જ હું ઘરે હોઉં. એ બી બહારના કામો પતાવતી હોય. બાકી હું બહાર જ, મારે આવી રીતે એક્ઝિબિશન હોય કે બેંકનું કામ હોય કે બહારના બીજા કામ હોય કે ઘરના બધા જ કામ હોય. અને પછી સુવાનું પણ મોડું, કારણ કે બિલ હોય, આપણે કામ કર્યું હોય, બિલ બનાવવાનું હોય, કંઈક પેકિંગ હોય, કોઈનું કુરિયર કરવાનું હોય, એ બધું રાત્રે હું કરું. રાત્રે મારે એક વાગે, ઘણી વખત દોઢ કે બે વાગે હું સૂવું છું. વિચારો, મહેનત કેટલી બધી કરી. એમાં હું છું અને મારી ડોટર છે, એ મને સપોર્ટ આપે છે. હું ને મારી ડોટર જવાનું હોય તો પણ ઉબેરમાં જાઉં, રિક્ષામાં, ઉબેરમાં. ભાગ્યે કોક વખત મારા હસબન્ડના એ આવે, ભાગ્યે બહુ ઓછા આવે, બાકી ઉબેરના રિક્ષામાં જ હું જાઉં. જય શ્રી કૃષ્ણ.